જામનગર શહેરની મધ્યમાં આવેલા રણમલ તળાવમાં સિટી મ્યુઝિયમમાં માછલીઘર આવેલું છે, જેની અંદાજે એકાદ વર્ષથી હાલત ખરાબ હતી, જેને મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન કરવામાં આવ્યું, જેમાં અગાઉ માત્ર ત્રેવીસ પેટીઓમાં રંગબેરંગી વિવિધ પ્રકારની માછલીઓ હતી. હાલ ત્યાં નવી કુલ ત્રીસ માછલીની પેટીઓ તૈયાર કરવામાં આવી છે. હાલ તમામ પેટીઓમાં માછલીઓ રાખવામાં આવી છે. વેકેશનની રજામાં મુલાકાતીઓ માછલીઘરમાં રંગબેરંગી માછલીઓનો નજારો નિહાળી શકાશે. એક મે ગુજરાત નિર્માણ દિવસથી માછલીઘર મુલાકાતીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અહીં મહત્વનું છે કે ઉનાળાના વેકેશનમાં દેશભરથી મુલાકાતીઓ સૌરાષ્ટ્ર અને જામનગર આવતા હોય છે. જે મુલાકાતીઓ જામનગરમાં રણમલ તળાવની મુલાકાતે આવતા હોય છે તે રણમલ તળાવમાં આવેલા સિટી મ્યુઝિયમ અને પક્ષીઘર તેમજ માછલીઘરની મુલાકાત લેતા હોય છે. ત્યારે હાલ મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન કરી માછલીઘરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. જામનગરના રણમલ તળાવમાં એક સિટી મ્યુઝિયમ છે, જેમાં પક્ષીઘર અને માછલીઘર પણ છે. આ માછલીઘર ઘણા લાંબા સમયથી એમની દુર્દશા હતી, તે પુનઃ માનનીય કમિશનર સાહેબ, સિટી એન્જિનિયર સાહેબ તેમજ પ્રોજેક્ટ પ્લાનિંગ શાખાના ડેપ્યુટી એન્જિનિયર રાજીવ જાની સાહેબ, તેમની તેમના માર્ગદર્શન હેઠળ આ આખું માછલીઘર રિનોવેશન કરવામાં આવ્યું છે. આ પહેલા છે એ ત્રેવીસ પેટીઓ હતી, તેની જગ્યાએ હવે એ ત્રીસ પેટીઓ કરવામાં આવેલી છે. આ દરેક પેટીઓમાં અલગ અલગ પ્રકારની એ માછ રંગબેરંગી માછલીઓ મૂકવામાં આવેલ છે. આજરોજ ગુજરાત સ્થાપના દિન નિમિત્તે માનનીય કમિશનર સાહેબની સૂચનાથી એ બાળકો માટે આ માછલીઘર ખુલ્લું મૂકવામાં આવેલ છે અને બાળકો આ ખૂબ જ આનંદ જોઈ અને ખૂબ જ આનંદ અનુભવે છે. અંદાજે પચીસક પ્રકારની અલગ અલગ માછલીઓ અહીં મૂકવામાં આવેલ છે.
हेलो, नमस्ते, मेरा नाम है सुमन। हम लोग खावरी से आए जगह देखने के लिए। इधर रंग बिरंगी मछलियाँ है ज़्यादा, तो बच्चों को पसंद आया, हम लोग को भी बहुत ज़्यादा पसंद, बहुत अच्छा लगा हुआ है यहाँ ज़्यादा बच्चे को पसंद है।